Kutch જિલ્લાના ભચાઉ તાલુકાના આધોઈ ગામે આવેલ પાતાળેશ્વર મહાદેવ મંદિરમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભક્તોએ જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નાદ સાથે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. મંદિરના પરિસરમાં પૂજારી પરિવાર દ્વારા નાના બાળકો માટે પણ વિશેષ મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પરંપરાગત રીતે દર વર્ષે યોજાતા મટકી ફોડ કાર્યક્રમનું આયોજન આ વર્ષે ઠાકર ગ્રુપ અને અલંકારી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું. મહાદેવ દાદાના પરિસરમાં જ્યારે જય કનૈયા લાલકીના નાદ ગુંજ્યા ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભાઈઓ તથા બહેનોએ રાસ ગરબાની રમઝટ માણી હતી, તો બીજી તરફ બાળકોને આકર્ષે તેવા કટલરી, રમકડા અને ઠંડા પીણાની લારીઓ પણ જોવા મળી હતી.
મંદિરથી શરૂ કરવામાં આવી છે અને પાતાળેશ્વર મહાદેવ, આપણા ઈશ્વર મહાદેવ ત્યાં લઈ જવાની છે અને ત્યાં મટકી ફોડનું આયોજન કરવામાં આવેલ છે. તે આયોજન ભરવાડ સમાજ તેમજ જય માતાજી ગ્રુપ દ્વારા કરવામાં આવેલ છે અને ત્યાં 12:30 વાગે મટકી ફોડનું આયોજન કરવામાં આવશે. તનો બહુ બોડી સંખ્યામાં ઉપસ્થિત છે અને બહુ સારો માહોલ છે અને આ પહેલી વાર આટલો બધો માહોલ જોવા મળ્યો છે ભરવાડ સમાજ દ્વારા. આ સેક્ટર 2માંથી મટકી ફોડનું આયોજન, રેલી નીકળેલી અને ધામધૂમથી આ મટકી ફોડનું આયોજન ગામ દ્વારા કરવામાં આવેલ, જય માતાજી ગ્રુપ તથા ભરવાડ સમાજ દ્વારા, અને બહુ સારું હતું. અને ઉંવાથી ચાલુ કરી અને પાતાળેશ્વર મહાદેવ સુધી બહુ સારી રીતે રેલી નીકળી છે અને બહોળી સંખ્યામાં માણસો અહીંયા ઉપસ્થિત છે. તે માણસોને આ લગભગ ઘણા વર્ષ તો થઈ ગયા, પણ આટલી બધી પબ્લિક અમે જોઈ નથી. આ ઘણી પબ્લિક, મેળા જેવો માહોલ થઈ ગયો છે આજે આધોઈ મધ્યે, પાતાળેશ્વર મહાદેવ મધ્યે તમે જોઈ રહ્યા છો.
મટકી ફોડનો પ્રોગ્રામ આજે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સેક્ટર 2થી ગણપતિ મંદિરનું આયોજન કર્યું. અલંકારી ગ્રુપ અને આધોઈ માલધારી ભરવાડ સમાજના આગેવાનો બધાએ આયોજન કરીને વાજતે ગાજતે મટકીનો પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો હતો. અને અહીં પૂજારી પરિવાર તરફથી પણ, પાતાળેશ્વર મહાદેવ મંદિરના પૂજારી પરિવાર તરફથી પણ નાના બાળકોનો પણ આયોજન કરી અને મટકી ફોડનું આયોજન કર્યું હતું. આજે જન્માષ્ટમી હોવાના કારણે દર વર્ષે પરંપરાગત રીતે મેળાનું આયોજન થાય છે અને સમગ્ર આ વિસ્તારની પ્રજાઓ ખૂબ ભાવથી અહીં દર્શન કરવા અને ઉમટે છે. આખો શ્રાવણ મહિનો અહીં કને અખંડ પૂજા અને શાસ્ત્રોક્ત વિધિથી પૂજન થાય છે. દર વર્ષે અહીં કને મહાશિવરાત્રિના તેમજ પાટોત્સવ પણ ઉજવણી કરવામાં આવે છે. આ આધોઈ ગામનું ઈશ્વરિયા મહાદેવ, પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે, જે પૌરાણિક અને ઐતિહાસિક વર્ષો જૂનું છે.